નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓ અમને સ્લીપ ડિસ્ક અને સાયટિકા માટે જ્યારે બતાવવા આવે છે ત્યારે તેમને કોમન સવાલ હોય છે કે સર, હવે આમાં અમારે ફિઝિયોથેરાપી કરવાની કે નહીં? તો તેનો એક સિમ્પલ સાદો જવાબ છે, હા, ડેફિનેટલી તમારે ફિઝિયોથેરાપી કરવી જ જોઈએ. કારણ કે 90થી 95% જેટલા સ્લીપ ડિસ્ક કે સાયટિકાના દર્દીઓ ફક્ત કસરત, દવા, આરામ તેનાથી જ સરખા થાય છે. બાકીના જે 5% જેટલા દર્દીઓ છે તેમાં પણ 3થી 4% જેટલા દર્દીઓને કમરમાં ઇન્જેક્શન આપવાથી સરખું થઈ શકે છે. ફક્ત 1 કે 2% દર્દીઓને જ ઓપરેશનની જરૂરત પડી શકે છે. તો દોસ્તો, ફિઝિયોથેરાપીની જરૂરત કે ફિઝિયોથેરાપીનું સ્ટાર્ટિંગ, બિગિનિંગ ક્યારે કરી શકાય? સૌથી પહેલાં તો જ્યારે પણ તમને અસહ્ય દુખાવો થતો હોય ત્યારે તમારા ડૉક્ટર હંમેશા તમને એમ કહે છે કે એટલીસ્ટ 4-5 દિવસ માટે તમે આરામ રાખો. મેક્સિમમ તમે શું કરી શકો કે ગરમ થેલીનો કે હીટિંગ પેડ જે ઇલેક્ટ્રિકલ આવે છે તેનો શેક કરી શકાય. 4-5 દિવસ માટે તેટલું કરો. તમારે દવા લેવી જરૂરી છે. દવાથી તમારો કમરનો દુખાવો, પગનો દુખાવો ઓછો થાય. તેની સાથે સાથે સ્નાયુઓ જે એકદમ જકડાઈ ગયેલા હોય છે તેને રિલેક્સ કરવાની પણ દવાઓ આપવામાં આવે છે. 4-5 દિવસમાં જ્યારે તમને 70-80% જેટલો દુખાવો ઓછો થાય, તમારા સ્નાયુઓ થોડા રિલેક્સ થઈ જાય, ત્યારબાદ તમારે ફિઝિયોથેરાપી શરૂ કરવાની હોય છે. હવે ફિઝિયોથેરાપિસ્ટ પાસે તમારે જવું શા માટે જરૂરી છે? કારણ કે જે પણ ફિઝિયોથેરાપિસ્ટ હોય છે તે તમારા સ્નાયુઓનું, તમારા પગનું અને કમરનું એક્ઝામિનેશન કરે, તમને જે પણ સ્નાયુમાં નબળાઈ છે તેને સ્ટ્રેન્થનિંગ કરવાની તમને એક્સરસાઇઝ શીખવાડી શકે. જો વધારે પડતી નબળાઈ હોય તો તેની સાથે સાથે તમને ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશન જે હોય છે તેનાથી પણ તમને મદદ આપી શકે છે. બીજું કે ફિઝિયોથેરાપિસ્ટ તમને એક્ઝામિન કરીને તમને એડવાઇસ કરી શકે છે કે તમને ટેન્સની જરૂર છે, આઈએફટીની જરૂર છે, અલગ અલગ કઈ ટાઈપની તમારે ફિઝિયોથેરાપીના મોડાલિટીની જરૂરત છે. તો આ રીતે ફિઝિયોથેરાપીનો રોલ ખૂબ જ મહત્ત્વનો છે. ફિઝિયોથેરાપી કેટલો વખત તમારે કરવી જોઈએ? તમારે પાંચેક દિવસની જે દવા લીધી ત્યારબાદ મિનિમમ 15-20 દિવસ માટે તમારે ફિઝિયોથેરાપી કરવી જોઈએ. જ્યારે પણ તમને એવું લાગે કે દુખાવો મિનિમમ 90-95% જેટલો ઓછો થઈ ગયો છે, ત્યારબાદ તમે કમરના સ્નાયુઓની કસરતો શરૂ કરી શકો છો. કસરતો શરૂ કરશો અને તે જો તમે પરમેનન્ટલી રાખશો તો તમારા સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ જ વધી જશે. હું ઘણી વખત ઘણા વિડીયોમાં કહેતો હોઉં છું કે જે તમારા કમરના સ્નાયુઓ છે તે તમારી કમરનું મેઇન એન્જિન છે.
એન્જિનને તમારે સ્ટ્રોંગ રાખવું જરૂરી છે. ગાડી તમારે ચલાવવાની હોય, ગાડીને મજબૂત રાખવાની હોય તો તેના માટે એન્જિન તમારું સારું હોવું ખૂબ જ જરૂરી છે. જો તમારા ટાયરમાં નબળાઈ હશે, ટાયરમાં ઓછી હવા હશે તો પણ તમારી ગાડી ચાલશે, જો તમારું એન્જિન સારું હશે તો. પરંતુ જો તમારું એન્જિન જ ખરાબ હશે તો ગાડી ચાલી શકશે નહીં. તે રીતે કમરના સ્નાયુઓની કસરતો ખૂબ જ જરૂરી છે. અને લાસ્ટલી આ જ બધા રીઝન છે કે જેનાથી તમને ફિઝિયોથેરાપીની જરૂરત અને ફિઝિયોથેરાપીનો ફાયદો ખૂબ જ વધારે થઈ શકે છે. ફિઝિયોથેરાપી સ્લીપ ડિસ્ક સાયટિકાના દર્દીઓ માટે કે ઇવન ડોકનો દુખાવો હોય, ડોકમાંથી ગાદી ખસી ગઈ હોય, તે બધી જ તકલીફો માટે ફિઝિયોથેરાપી ખૂબ જ જરૂરી વસ્તુ છે. ધન્યવાદ.